મૃતકના પરિવારને તથા ઇજાગ્રસ્ત યુવાનના પરિવારને કંપની તરફથી આર્થિક સહાય આપવાની લેખિત બાહેધરી આપતા ધરણા સમેટાયા હતા. ગરુડેશ્વર નવનિર્માણ આદિવાસી મ્યુઝિયમ ખાતે ગતરોજ બે યુવાનો બાંધકામે સાઈડ પર આવી જતા ચોરીની આશંકા આવ્યા હોય તેમ માની આ યુવાનોને માર મારવામાં આવ્યો હતો, જેમાં એક યુવાનનું મૃત્યુ નીપજ્યું હતું તથા અન્ય યુવાનને સારવાર અર્થે રાજપીપળા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો, જેને લઈને રાષ્ટ્રીય ગતિવિધિ તેજ બની હતી. નાનોદ તેમજ ડેડિયાપાડાના ધારાસભ્ય પણ ઘટનાસ્થળે આવી પહોંચ્યા હતા. મૃતકના પરિવારજનોને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી ડેડ બોડીને સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો અને ગરુડેશ્વર સરકારી હોસ્પિટલ બહાર ધરણા પર બેસી ગયા હતા. અંતે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની દરમિયાનગીરીથી આદિવાસી મ્યુઝિયમ બનાવી રહેલી એજન્સીના સત્યમ કંપનીના અધિકારીઓ તથા ચૈતર વસાવા વચ્ચે ત્રણ કલાક બેઠક ચાલુ હતી, જેમાં મૃતક અને ઈજાગ્રસ્તને આર્થિક સહાય આપવાનું નક્કી થયું હતું. આ બાબતે ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે એજન્સીએ મૃતક અને ઈજાગ્રસ્તને આર્થિક સહાયની સાથે ઈજાગ્રસ્તની સારવારની લેખિત બાહેધરી આપતા અમે આ ધરણા સમેટી લઈએ છીએ. હવે ડેડ બોડીનું પોસ્ટમોર્ટમ કર્યા બાદ અંતિમ સંસ્કાર કરવામાં આવશે. સૂત્રો દ્વારા જાણવા મળેલ છે કે મૃતક પરિવારને તથા ઈજાગ્રસ્ત યુવાનના પરિવારને કંપની તરફથી આર્થિક સહાય આપવાનું નક્કી થયું છે.
અમે જે આજરોજ કેવડિયા ટ્રાઇબલ મ્યુઝિયમમાં જે એ કંપનીના કામદારો દ્વારા સ્થાનિક યુવાનોને જે માર મારવામાં આવ્યો હતો અને એમાં એક યુવાનનું મૃત્યુ નીપજ્યું છે અને એક યુવાન સારવાર હેઠળ રાજપીપળા જનરલ હોસ્પિટલમાં છે, ત્યારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે એમ કરીને અહીં જણાવવામાં આવ્યું હતું. ત્યારે અમે આવ્યા બાદ અમે એ પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે એમની જે મૃતકની જે બોડી છે તે નહીં સ્વીકારીશું અને પીએમ નહીં કરવા દઈશું એવી અમારી ધરણાનો કાર્યક્રમ અહીંયા હતો. સ્થાનિક આગેવાન રણજીતભાઈ, દિનેશભાઈ તડવી, નિરંજનભાઈ, અમે બધા સાથે રહીને રજૂઆત કરી અને પોલીસ અધિકારીઓના મધ્યસ્થીથી કંપનીના અધિકારીઓ આવ્યા અને એમણે લેખિતમાં બાહેધરી આપી છે કે જે પણ સત્યમ કન્સ્ટ્રક્શન કરીને કંપનીએ બાહેધરી આપી છે કે જે પરિવારનો યુવાન મૃત્યુ પામ્યો છે એમના પરિવારને કંપની વીસ લાખ રૂપિયાની સહાયતા કરશે અને જે વ્યક્તિ સંજયભાઈ તડવી જે સારવાર હેઠળ છે એમના પરિવારની પાંચ લાખની સહાય કરશે અને સંજયભાઈની તમામ સારવાર કંપની ખાનગી હોસ્પિટલમાં કરશે એની બાહેધરી એમણે આપી છે. ત્યારે અને પછી પણ કંઈ થાય તેની જવાબદારી કંપનીની રહેશે, એમના માલિકે બાહેધરી આપી છે. ત્યારે અમે ધરણા અહીંયા પૂર્ણ કરીએ છીએ અને પરિવારના ન્યાય માટે અમે બેઠા હતા અને સંતોષકારક અમને પોલીસ, પ્રેસ મીડિયા અને સ્થાનિક આગેવાનોના સહકારથી સંતોષકારક જવાબ મળ્યો છે કંપની તરફથી. ત્યારે અમે હવે પીએમ કરાવીને ડેડ બોડીને હવે અગ્નિ સંસ્કાર માટે હવે લઈને જવાના છે.